હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં? ShobhuNavuVlogમાં welcome છે. Welcome to my YouTube channel. આજે ashadhi bij હતી અને અમારા ત્રિકોણ બાગ કહેવાય ત્યાં છે ને એક મામા સાહેબનું મંદિર છે, પણ અહીંયા મૂર્તિ નહોતી બેસાડી, એટલે અહીંયા મૂર્તિ બેસાડવાની હતી અને એની પ્રતિષ્ઠા હતી. નવનીત ashadhi bijના દિવસે રાખી હતી. બ્લોગ લેટ મૂકું છું, અમુક કારણોસર એડિટિંગ નથી થઈ શકતું મારાથી, એટલે બ્લોગ આ લેટ આવે છે. મસ્ત મજાનો મેં આજ ashadhi bijનો દિવસ હતો, બહુ સરસ ગયો છે મારો. અને જો ગાઈસ, મસ્ત મજાની નવનીત એની વિધિ કરાવે છે અને જો માતાજી એટલે મામા સાહેબની મૂર્તિ હવે બેસાડશે નહીં, તમને લોકોને બતાવો, ઘરે બેઠા તમે એના દર્શન કરી શકો છો. ફાઇનલ ગાઈસ, મસ્ત મજાના મામા સાહેબની મૂર્તિ જો બેસાડે છે, જો તમે દર્શન ઘરે બેઠા કરો. મસ્ત
હા, આંખો ખોલે મામાદેવના દર્શન કરો, ભગવાન સદાશિવને, વિષ્ણુ ભગવાનને પ્રાર્થના કરો કે જેમ મારું કલ્યાણ તમે કરો છો એમ મારા આખા ગામનું કલ્યાણ કરજો. આજથી આ મૂર્તિની અંદર તમે નિત્ય વાસ કરજો. જ્યારે પણ સમયે તમારી સમય સંજોગતા પ્રમાણે.
જયુભાઈ દર્શન કરવા પહોંચી ગયા છે. હજી ફૂલના હાર મામા સાહેબને પહેરાવ્યા છે, પ્રસાદી થઈ રહી છે, હવે ધજા ચડાવે છે અને બધા ઊભા છે. જો નવનીત જોવે છે, ધજા ચડાવે છે, મમ્મી છે, ભાઈ છે અને મસ્ત મજાની એની વિધિ કરી અને હાઈવે ટચ. જો એક ભાઈ છે, એને મામા સાહેબનું બહુ છે, એટલે એને જો મામા સાહેબનું ડેકોરેશન બહુ મસ્ત કર્યું છે. મામા સાહેબને એટલા મસ્ત રીતે શણગાર્યા છે તે આમ આપનું મન રાજી થઈ જાય. જો ગાઈસ, તમે લોકો દર્શન કરી લ્યો.
કેમ છો બધા? મહાદેવ ShobhuNavuVlogમાં આપનું welcome છે. આજે ashadhi bij છે એટલે અમે મામા સાહેબનું પ્રતિષ્ઠા હતી ત્યાં ગયા હતા. ત્યાંથી આવ્યા પછી નવનીતે એમ કીધું કથા કરવી છે, એટલે અમારા ઘરે કથાનો પ્રોગ્રામ છે. પ્રસાદી બધી સુધારી લીધી છે, હવે શીરાનું કરી લઉં, પછી અમે હવન એટલે ટૂંકમાં વિધિમાં બેસીએ અમે બે માણસ.
ગાઈસ, એમાં રવાની પ્રસાદી હોય, મસ્ત મજાનો અમે ઘી લઈ લીધું છે. આ સાઈડ ચા મૂકી દીધો છે, કેમ કે અત્યારે ચાનો ટાઈમ થઈ ગયો છે ચા પીવાનો, પણ આ તાત્કાલિક ગોઠવું છે એટલે હવે ઘાય ઘા કરી છે. માનસીબેન મારી હેલ્પ કરે છે, એ કાજુ બદામ સુધારે છે ટૂંકમાં આમાં નાખવા શીરામાં. હેતલબેન જો મને બધું હંકેલાવે છે, બધું હરખું કરે છે. કેળના પાન નવનીત લઈ આવ્યા છે. બસ આટલું રેડી થયું છે, હજી બધું બાકી છે.
જો મસ્ત મજાનો મેં શીરો તૈયાર કરી લીધો છે પ્રસાદી માટે. મસ્ત મજાનું કેટલું બધું ઘી નાખીને બહુ મસ્ત બનાવ્યો છે ગાઈસ. અને નવનીતને પાયલ આસોપાલવના તોરણ બનાવે છે. મામા આવી ગયા છે, મામા વિધિ ચાલુ કરે છે. જો મારા મમ્મા બધું એને વસ્તુ દે છે જોતી હોય, અને હું તો મારા અલગ ઉતારતી હતી, કેમ કે એ રહી જાય એવું તો ગમે નહીં મને.
જો આ લોકો હજી તોરણ બનાવે છે, કેદી બનાવી લેશે? ફાઇનલી મામાએ બધું વિધિ એટલે પૂજા તૈયારી કરી લીધી છે. હવે અમે પૂજામાં બેસી એટલે પૂજા સ્ટાર્ટ કરશી. જો ગાઈસ, મામાનું તૈયારી બહુ બહુ મસ્ત છે. જો ફાઇનલી અમારી પૂજા ચાલુ થઈ ગઈ છે. નવનીતને મસ્ત મજાનું તિલક કરી દઈએ. જો ગાઈસ, અને મને ઈચ્છા છે એટલે મામા કે લાવો હું તમને કરી દઉં, એટલે મને પણ કરી દે છે. જો.
અરે મને તો ચક્કર આવવા માંડ્યા ઘડીક વાર.
મને તો બહુ ગમે.
બે દૂધ ને બે બ્રેડ આવી ગયો જે.
લવંગ.
આલ્યો ને તારા. હા, લઈ ગયો ને, આ સરસ. હવે ફોટો પાડી.
નમઃ શ્રી દેવતાભ્યો નમઃ, શ્રી કુલદેવતાભ્યો નમઃ, શ્રી સ્થાન દેવતાભ્યો નમઃ, વાણી હિરણ્યગર્ભ્યામ નમઃ, શ્રી પુરંદરાભ્યામ નમઃ, ઉમામહેશ્વરભ્યામ નમઃ, લક્ષ્મીનારાયણભ્યામ નમઃ, માતૃપિતૃગણ કમલેભ્યો નમઃ, સર્વેભ્યો દેવેભ્યો નમઃ, સર્વે દેવતામણેભ્યો નમઃ. એતત્ પ્રધાન દેવતા વિષ્ણુ પરમાત્મા સ્વરૂપ સત્યનારાયણ દેવતાભ્યો નમો નમઃ. નિર્વિઘ્નમસ્તુ પુણ્યાહં દીર્ઘમાયુ સ્વસ્તિ ભવન્તુ ભવન્તુ અસ્તુ પુણ્યાહં દીર્ઘમાયુ. હાથની અંદર ફૂલને ચોખા રાખી 12 વખત મનની અંદર શ્રી ગણેશાય નમઃ એવો જાપ કરી જવાનો. હરિ ઓમ હસમુખ ગજકર્ણક વિનાયક બાલચંદ્રો ગજાનન દ્વાદશેતાની નામાની ય પઠેત શૃણુયાદપि વિદ્યારંભે
ध्याय સર્વવિઘ્નોપશાંતયે.
વિદ્યા પૂજિતો ય સુરાસુરે.
સર્વવિઘ્નહર તસ્મૈ શ્રીગણાધિપતયે નમઃ.
સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થ
દેવા લક્ષ્મીપતે તે સ્મરામિ.
લાભસ્તેષાં જયસ્તેષાં કુતસ્તેષાં પરાજય.
એતાન્નિધિરસ્તો ભગવાન મંગલાય તનોહરિ.
એતામિતિ વરસ્યામૃદયસ્તો જનાર્દન યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર.
તત્ર શ્રી વિજયોર્ભૂતિર્ધ્રુવા નીતિર્મતિર્મમ.
સ્વારંભ સર્વે સ્વારબ્ધકાર્યેષુ તે શ્રી ભુવનેશ્વરા.
દેવા સર્વકાર્યાર્થસિદ્ધયે.
મનની અંદર બોલી જવાનું સર્વ કાર્યાર્થ સિદ્ધયે તેન જલમાદય.
પૂજામાં બેઠા ચાલુ થઈ ગયું.
ત્રણ વખત સર્વ વિષ્ણુ
ભલે ભલે, વાંધો નહીં, આવી જશે.
મહાવિષ્ણુ વિષ્ણુ વિષ્ણુ હે
હા,
ગ્રામ મમ ગૃહે મનની અંદર બધે બે માણે મમ બોલવાનું એક જ તમારું નામ લઈ જવાનું, તમારું ગોત્રાનો ઉદ્ધાર કરી દેવો.
વિક્રમાદિ સંવત 2080ના કલયુગ નામ સંવત્સરે દક્ષિણાયણે વર્ષા ઋતો અષાઢ માસે શુક્લ પક્ષે તૃતીયા શુભતિથો રવિવાસર શુભવાસરાંતર્ગતઃ પુષ્પ શુભ નક્ષત્રે હસ્તં શુભ યોગ હે કૌલવ શુભકરણે કર્ક રાશિ સ્થિતે ચંદ્રે મિથુન રાશિ સ્થિતે સૂર્યે વૃષભ રાશિ સ્થિતે દેવગુરુ બૃહસ્પતિ અંગરવન વિશેષણ વિશિષ્ટાય શુભ પુણ્યતિથો. મનની અંદર મમ બોલવાનું. મમ આત્માત્મન સહિત પૂજનમ કદમ લગ્નેન ગજલક્ષણ પક્ષાર્ચન સહિતના કથા શ્રવણ સહિતના વિવિધ વિવિધ કર્મની
કરીષ્યે.
સંકલ્પ કોણ છે?
એ તો સાગરભાઈ હતા, એ મોડેથી આવશે પછી જમશે.
એમ કહી દે ને કે રથાને દેખાય કેટલીક વાર કહેવાનું.
એ આવે તો કઈ દો. પશ્યન્તુ શિવાગ્નયા સર્વેષાં વિરોધેન પૂજા કર્મ સમારભે.
ચતુર્દિશાયામ તત્ર ભય ભગવાન આપણા કર્મના સાક્ષી એવા ભગવાન સૂર્યનારાયણ દેવનું ધ્યાન કરી જવાનું. હરિ ઓમ હરિપાતુકુમજંકાયમ કાશ્યપેયમ મહાધૃતિમ
તમોરિં સર્વપાપઘ્नं પ્રણતોસ્મિ દિવાકરમ.
ભૂર્ભુવઃ સાક્ષી સૂર્યનારાયણ દેવતા ભ્યો નમો નમઃ. ધ્યાય ધ્યાન સકલ પૂજનાર્થ ગંધાક્ષર પુષ્પાણિ નમસ્કારામ
સમર્પયામિ. નમસ્કરોમિ.
પાછા હાથની અંદર ભૂમિ ચોખા રાખી બીજા કર્મના સાક્ષી પછી દીપક દેવતા મનમાં ધ્યાન કરી જવાનું. ભો દીપ દેવ રૂપત્વમ કર્મ સાક્ષી
યાવत् કર્મ સમાપિતિ. નર્મદે સિંધુ કાવેરી જલેસ્મિન સન્નિધિં કુરુ.
ધાની ગણ પુષ્પાની તે રવે
સત્યેન મે દેવ તીર્થં દેહિ દિવાકર.
ઇતિ અંકુશ મુદ્રિકાયામ મુદ્રિકાયામ કવચેન મત્સ્ય મુદ્રિકાયામ.
બ્રાહ્મણ
ભગવાન
માનસી મૂકી દેતા.
શ્રોત્રાદ્વાયુ
જો ઓલું ડીશમાં અગરબત્તી રાખવાની છે ને, એમાં રાખ. બે હરિયું કાઢ નાખો એટલે બે હમાઈ જાય. એ કાઢી નાખ.
ભૂમિર્દિશોત્રાત્મા લોકામકલ્પયન્નઃ.
નૈવેદ્યમ નૈવેદ્યામિ. ભગવાનને પાંચ પૂરીએ જમાડી જવાના. હરિ ઓમ પ્રાણાય અપાનાય ઉદાનાય સમાનાય વ્યાનાય સ્વાહા.
સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા.
પાંચ ચમચી પાણી નીચે ધરાવી ગયું. હરિ ઓમ મધ્ય પાનીય જલમ સમર્પયામિ. ઉત્તરાભૂષણમ જલમ હસ્તપ્રક્ષાલनं સમર્પયામિ, મુખ પ્રક્ષાલनं સમર્પયામિ. ત્યાર પછી પૈકે લાગી જવાનું. કરો ભગવતના પ્રાર્થના પૂર્વક નમસ્કારમ નમસ્કરોમિ.
નમસ્કરોમિ.
હાથની અંદર ચોખા રાખી જવાના. ભગવાનને નૈવેદ્ય અર્પણ કરી દેવાનું, ભાવ કરી જવાનો. હરિ ઓમ સત્યનારાયણ ખાદ્યાની ચ ભૂતાની ચ
આહારં ભક્ષ્યભોજ્યં ચ નૈવેદ્યં પ્રતિગૃહ્યતામ.
નૈવેદ્યમ નૈવેદ્યામિ.
દયામિ.
ચાલો, પાણીની ચમચી ભરી જાઓ. ભગવાનને વિષ્ણુ અર્ઘ્ય ભગવાનને અર્પણ કરી જવાનું. કોઈ એકાદો હે તેન ચ સ્વરજતને રક્ષતે અશ્વસ્થાનમ ગજસ્થાનમ વલ્મિકામ સંગમાદ્યદત રાજદ્વાર ચ ગોવંશાત મુદમાનીય નિક્ષિપેત.
તેન ચ
એની અંદર ગોપાલ પધરાવી જવાની. યા અગ્નિ પુષ્પજાત કુટીને બૃહસ્પતિ વસુસ્થાન મુંચતુ ગુમ પછી પંચરત્ન પધરાવી જવાના.
વસઃ
બે સિક્કા રાખ્યા એમાં સ્વર્ણકમ કુલિકમ નીલમ પદ્મરાગમ ચ મુક્તિકમ એતાની પંચરત્નાની કલશે પ્રક્ષિપામ્યહમ.
પ્રક્ષિપામ્ય
એક સિક્કો પધરાવી જવાનો. હિરણ્ય ગર્ભ ગર્ભ એમ બીજાની ભાવ તો અનંત પુણ્ય ફલ કલશે પ્રક્ષિપામ્યમ.
પ્રક્ષિપામ્ય.
પછી નારિયેળ પધરાવી જવાનું ઉપર.
લાવો.
દાનમ સર્વ ભગવતે
નમસ્તે.
વિનાયકમ પુણ્યવાચન યાવતા તત્વમ સન્નિધો ભવત. ચાલો, કલશને જમણા ખંભે રાખી જાઓ. ઓમ દીર્ઘાનાગ્ર નદીઓ વિદાવી ચક્રમ વિષ્ણુ ગોપા અદભ્યો સત્ય લેતો
તો થોડે
ફોટો પાડી લેજો.
ભાઈ પુણ્યાહમ દીર્ઘમાયુ.
આવો અમે બાપુ બુદ્ધિ ટેકો રાખજો પડતો
હરિ ઓમ દીર્ઘાનાગર નદીઓ વિષ્ણુ પદાની દર્શિની બદાવી ચક્રમ વિષ્ણુ ગોપાદભ્યો હતો ધર્માની ધારાએના તેના એ પ્રમાણેના પુણ્ય પુણ્યાહમ દીર્ઘમાયુ
હમ રિયલ રિયલ
લે આ કામ કરે.
પુણ્યાહમ દીર્ઘમાયુ. પગની તકલીફ છે, તું ચાલુ રાખ ને. વિષ્ણુ ગોપાદભ્યો તો ધર્માની ધારાયણ તેના એ પ્રમાણેના પુણ્ય પુણ્યાહમ દીર્ઘમાયુ વસ્તુ પુણ્યાહમ દીર્ઘમાયુ. ચાલો, કપડા અડાડી લ્યો બે મણા.
ઓલી
સ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગ વિદ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવહરમ સર્વલોકેકનાથમ.
લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગી વિદ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરં સર્વલોકૈકનાથમ.
પ્રાર્થનાપૂર્વક નમસ્કારમ સમર્પયામિ. ચાલો, હે બોલે.
ઓમ વિષ્ણવે નમઃ. ઓમ વિષટકારાય નમઃ. ઓમ ભૂતભવ્યવત્પ્રભાય નમઃ. ઓમ ભૂતભૃતય નમઃ. ઓમ ભૂતકૃતય નમઃ. ઓમ ભવાય નમઃ. ઓમ ભૂતાત્મને નમઃ. ઓમ ભૂતભાવનાય નમઃ. ઓમ ભૂતાત્મને નમઃ. ઓમ પરમાત્મને નમઃ. મુક્તાનાં પરમાગતય નમઃ.
નમઃ
ઓમ અવ્યયાય નમઃ. ઓમ પુરુષાય નમઃ. ઓમ સાક્ષિણે નમઃ.
નમઃ
ઓમ ક્ષેત્રજ્ઞાય નમઃ. ઓમ અક્ષરાય નમઃ.
નમઃ
ઓમ યોગાય નમઃ.
ચોખા લઈ
નમઃ
ઓમ યોગવિદામ નેત્રે નમઃ.
અધૂરા.
નમઃ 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 નમઃ
ઓમ પ્રધાન પુરુષેશ્વરાય નમઃ. નરસિંહપુષે નમઃ. ઓમ શ્રીમદે નમઃ. ઓમ કેશવાય નમઃ. ઓમ પુરુષોત્તમાય નમઃ. ઓમ સર્વાય નમઃ. ઓમ સર્વાય નમઃ. ઓમ શિવાય નમઃ. ઓમ સ્થાણવે નમઃ. ઓમ ભૂતાદય નમઃ. ઓમ નિધન નમઃ. ઓમ સંભવાય નમઃ. ઓમ ભાવનાય નમઃ. ઓમ ભર્ત્ર્યై નમઃ. ઓમ પ્રભવાય નમઃ. ઓમ પ્રભવે નમઃ. ઓમ ઈશ્વરાય નમઃ. ઓમ સ્વયંભુવે નમઃ. ઓમ સંભવે નમઃ. ઓમ આદિત્યાય નમઃ. ઓમ પુષ્કરાક્ષાય નમઃ. ઓમ મહાસ્વનાય નમઃ. ઓમ અનાદિનિધનાય નમઃ. ઓમ ધાત્ર્યై નમઃ. ઓમ વિધાત્ર્યై નમઃ. ઓમ ધાતુવિક્રમાય નમઃ. ઓમ અપ્રમેયાય નમઃ. ઓમ ઋષિકેશાય નમઃ. ઓમ પદ્મનાભાય નમઃ. ઓમ અમરપ્રભવે નમઃ. ઓમ વિશ્વકર્મણે નમઃ. ઓમ મનવે નમઃ. ઓમ તોષ્ટ્ર્યై નમઃ. ઓમ સ્વવિષ્ટાય નમઃ. ઓમ સ્વવિરુદ્રવાય નમઃ. ઓમ અગ્રાય નમઃ. ઓમ શાશ્વતાય નમઃ. ઓમ કૃષ્ણાય નમઃ. ઓમ રોહિતાક્ષાય નમઃ. ઓમ પ્રતર્દનાય નમઃ. ઓમ પ્રભુતાય નમઃ. ઓમ ત્રિગુણાત્મને નમઃ. ઓમ પવિત્રાય નમઃ. ઓમ મંગલકૃષ્ણે નમઃ. ઓમ ઈશાનાય નમઃ. ઓમ પ્રાણદાય નમઃ. ઓમ પ્રાણાય નમઃ. ઓમ જ્યેષ્ઠાય નમઃ. ઓમ શ્રેષ્ઠાય નમઃ. ઓમ પ્રજાપતયે નમઃ. ઓમ હિરણ્યગર્ભાય નમઃ. ઓમ ભૂગર્ભાય ઓમ સદાયોગિન્યે નમઃ. વિરત્ને નમઃ. મહામાયાય નમઃ. મહોત્સાય નમઃ. મહાબલાય નમઃ. મહાબુદ્ધયે નમઃ. મહાવિદ્યાય નમઃ. મહિપતયે નમઃ. મહાધૃતયે નમઃ. અનિરુદ્ધસ્ય વંશે નમઃ. ઓમ શ્રીમતે નમઃ. ઓમ મય્યાત્મને નમઃ. મહાદિવ્યે નમઃ. મહેશ્વરાય નમઃ. મહીભટ્ટ્યે નમઃ. શ્રીનિવાસાય નમઃ. ઓમ સદાંગતયે નમઃ. ઓમ અનિરુદ્ધાય નમઃ. ઓમ સુરાનંદાય નમઃ. ઓમ ગોવિંદાય નમઃ. ઓમ ગોવિંદપતયે નમઃ. મરીચયે નમઃ. ઓમ દમનાય નમઃ. ઓમ હંસાય નમઃ. ઓમ સુપર્ણાય નમઃ. ઓમ ભુજગૌતમાય નમઃ. ઓમ હિરણ્યનાભાય નમઃ. ઓમ સુતપતયે નમઃ. પદ્મનાભાય નમઃ. ઓમ પ્રજાપતયે નમઃ. ઓમ અમૃતાય નમઃ.
નાથ કી જય, દ્વારિકાધીશ કી જય. શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતી નમઃ. શ્રી ગુરુદેવાય નમઃ. નારાયણ નમસ્તુભ્યં નરદેવ નરોત્તમ દેવી સરસ્વતી દેવા.
શેટી ઉપર તું તો બેહી જા.
તારે છોકરી
પૂજા કર, પૂજા કર.
મહાદેવ.
હા ને મામા.
આપણા ઘરના જ છે. આવી જાઓ, આવી જાઓ. સીધા.
લે, બોલ, હાલ, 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 હાલ.
જલ્દી લગ્ન થઈ જાય. અમારે વહુ આવી જાય જલ્દી.
એમ નહીં, પગ પકડીને બેસી જાવ તો.
ના, ના.
હાલો. એટલે કહી દ્યો. કાકા પૂજા કરીને ડાયરેક્ટ આવ્યો હો. આ અમારા મામા હે ને, બધાય મામા. બધાય મામો.
ઓકે મામા, કાલે હું
થાય છે તે તમે અમને કહો. સૂતજી ઉવાચ, સૂતજી બોલ્યા, હે મહર્ષિઓ, તમે સરસ મજાનો પ્રશ્ન પૂછ્યો છે. હું તમને આનો ઉત્તર આપું છું, તમે શાંતિપૂર્વક સાંભળો. એક વખત યોગી નારદજી તો કે મનુષ્ય ઉપર જુદા જુદા લોકની અંદર ફરતા ફરતા જુદી જુદી યોનિઓમાંથી ઉત્પન્ન થયેલા મનુષ્યને પોતપોતાના પાપ કર્મથી દુઃખિત થતા જોયા અને ત્યાં તો કે તેમણે મનની અંદર વિચાર આવ્યો કે આ બધા જુદી જુદી લોકમાં જુદા જુદા યોનિઓમાં ઉત્પન્ન થયેલા છે, કે આનો તો કે પાપ કર્મનો નાશ કઈ રીતે થાય? આવું સાંભળી, આવું મનની અંદર વિચાર કરી અને યોગી નારદજી તરત જ વૈકુંઠ લોકની અંદર ગયા અને ત્યાં તેમણે શુક્લ વર્ણવાળા ચાર હાથવાળા, એક હાથની અંદર શંખ, ચક્ર, ગદા, પદ્મ, વનમાળા વિભૂષિત કરેલા ભગવાન નારાયણ દેવને જોયા.
હાલો હાલો, બોલીએ સત્યનારાયણ ભગવાન કી જય, દ્વારિકા કી જય. ગોવર્ધન
બ્રાહ્મણો પ્રત્યે પ્રેમ રાખનારા તો કે ભગવાન એક બ્રાહ્મણનું રૂપ લઈને ભિક્ષા માંગતા તરીકે બ્રાહ્મણને
એક એક બબે બધાને નાખી દો.
ઘરના ભુવન ઘરના દાખલા એમ.
વાંધો ને, બબે ત્રણ ત્રણ નાખો ને.
હાલો.
હાલો, બોલીએ શ્રી સત્યનારાયણ ભગવાન
ઊભા ઊભા કરાય.
અમને કઈ વાંધો નહીં.
વાંકા વળો. બસ.
તમને લાગે ને મને એમાં હાવ નથી.
આનંદ મંગલ કરો આરતી હરિ
<laughs>
સેવા પ્રભુ.
<laughs>
ગોવર્ધન નાથ કી જય. ઝટપટ જમવા પધારો કનૈયા હો નંદલાલા.
મસ્ત મજાની કથા પતી ગઈ. પછી અમે બધા મસ્ત બેઠા હતા. હવે બધાને પ્રસાદી દઈ દઉં. તમે કોમેન્ટમાં સત્યનારાયણ ભગવાનની જય લખી દેજો. અને ફાઇનલ ગઈ, અમારી કથા પૂરી થઈ ગઈ છે. હવે બધાને પ્રસાદી દઈ દઉં. તમે પ્રસાદી પણ લઈ લેજો આમાં. બાય. નેક્સ્ટ બ્લોગ આવશે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. સત્યનારાયણ ભગવાનની જય.